લખપત તાલુકા પ્રાથમિક શિક્ષક પરિવાર દ્વારા ટાબરિયાનો ટહુકાર તારીખ ત્રણ બે બે હજાર ઓગણીસના રોજ તાલુકા કક્ષાનો દ્વિતીય વાર્ષિક ઉત્સવ ઉજવાશે.
લખપત તાલુકા શિક્ષક પરિવાર દ્વારા સરકારી શાળાઓના વિદ્યાર્થીઓના કૌશલ્ય વિકાસ અને બાળકોની કળાને ખીલવવા માટે પ્લેટફોર્મ પૂરું પાડવા આગામી ત્રણ તારીખે ટાબરિયાનો ટહુકાર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલ છે. શિક્ષક કોઈ સાધારણ વ્યક્તિ ના હોઈ શકે, તે હંમેશા સમાજ માટે નવી ચેતના અને પ્રેરણાદાયી માર્ગદર્શક રહ્યા છે. ત્યારે આજના સમયમાં સરકારી શાળાઓમાં પણ ખાનગી શાળાઓના સ્તરનું ઉત્તમ શિક્ષણ અને પ્લેટફોર્મ મળે તેવા ઉદ્દેશ્ય સાથે લખપત તાલુકા શિક્ષક પરિવારના સ્વખર્ચે કરી સમાજ માટે એક પ્રેરણાદાયી પહેલ કરી રહ્યા છે. Story by Hitesh Joshi, Varmanagar.
નમસ્કાર મિત્રો, મારું નામ જત અનવર છે અને મારી શાળાનું નામ છે ખડક પ્રાથમિક શાળા. અત્યારે હું ખડક પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડમાં છું. તો આપણા આપણા લખપત તાલુકાના પ્રાથમિક શાળાઓનું વાર્ષિકોત્સવ એટલે ટાબરિયાનો ટહુકાર. તો મિત્રો, હું મારી કૃતિ લઈને હું મારી કૃતિ સૈનિક સ્પીચ લઈને આવી રહ્યો છું. તારીખ તારીખ ત્રણ બે બે હજાર ઓગણીસ અને અને અમારો ટાબરિયાનો ટહુકાર જોવા માટે યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ અને અમારા કાર્યક્રમમાં ભાગીદાર બનો.
અરે બાળકો, શું કરી રહ્યા છો તમે?
અમે થીમ ડાન્સની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ.
કેમ અત્યારે?
અરે તમને નથી ખબર, ટાબરિયાનો ટહુકાર આવી રહ્યો છે.
ઓહ એમ, ક્યારે?
ત્રણ ફેબ્રુઆરીના રોજ લખપત તાલુકાના શિક્ષકો દ્વારા ટાબરિયાનો ટહુકાર દયાપર ખાતે રાખેલો છે. તમે પણ જરૂર જરૂરથી પધારજો.
ઓહો છોકરાઓ, શું કરો છો?
યુદ્ધ કરીએ છીએ.
શેના માટે?
ટાબરિયાના ટહુકાર માટે.
ઓહો હો, બંધ કરો બંધ કરો, થોડી વાર યુદ્ધ તમારું બંધ કરો બંધ કરો. મને એક ઝલક તો બતાવો, કેવો છે તમારો ટાબરિયાનો ટહુકાર?
હે પાકિસ્તાની, मैं हनुमान हूँ, ये देश मेरा राम है, सीना चीर के दिखा दूंगा, अंदर बैठा हिंदुस्तान है।
વાહ ભાઈ વાહ વાહ. ક્યારે છે ટાબરિયાનો ટહુકાર?
તો ત્રણ તારીખે ભૂલતા નહીં ટાબરિયાનો ટહુકાર.
બાળકો શું કરો છો? ક્યારે છે ટાબરિયાનો ટહુકાર?
મિત્રો, હડિયા ગામની છોકરીઓનો છે લલકાર, ત્રણ તારીખે છે ટાબરિયાનો ટહુકાર, તો આવવાનું અને જોવાનું ભૂલશો નહીં.
પ્રાથમિક શાળાના ટાબરિયાઓ ટહુકાર કરીએ છીએ. આવો મારા મોઘેરા મહેમાનો, તારીખ ત્રણ બે બે હજાર ઓગણીસના રોજ
તારીખ ત્રણ બે બે હજાર ઓગણીસના રોજ
દયાપર પટેલ સમાજવાડીમાં આવી
દયાપર પટેલ સમાજવાડીમાં આવી
અમારા કાર્યક્રમને શોભાવો.
અમારા કાર્યક્રમને શોભાવો.
અમારા કાર્યક્રમને જોવાનું ભૂલતા નહીં.
અમારા કાર્યક્રમને જોવાનું ભૂલતા નહીં.
અમારા કાર્યક્રમને
અમારા કાર્યક્રમને યુટ્યુબ પર લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
યુટ્યુબ પર લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.